હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે vadodaraનો ફેમસ એવો લીલો cevado બનાવવા જઈ રહ્યા છીએ, જેના માટે મેં 6થી 7 બટાકા લઈ લીધા છે. તેને આપણે છોલીને તૈયાર કરીશું. બધા બટાકા છોલી દીધા છે. હવે એને ખમણી લઈશું. બધા બટાકાને છીણી લીધા છે અને 2થી 3 પાણીથી ધોઈ લીધા છે. આ ત્રીજી વખતનું પાણી છે. હવે એને હું નીતરવા માટે મૂકી દઈશ. 10થી 10 મિનિટ પછી આ બટાકાને એક કપડા પર પાથરી અને અડધો કલાક માટે રેસ્ટ આપીશું, એટલે કે થોડા સુકાવા દઈશું. જોઈ શકો છો કે બટાકાની છીણને હવે ક્રિસ્પી એવી તળી લેવાની છે. vadodaraનો ફેમસ એવો લીલો cevado બનાવવા માટે આપણે બટાકાની છીણને સારી એવી કડક ફોર્મમાં તળી લીધી છે, જોઈ શકો છો. એના પછી આપણે એની અંદર ઉમેરવાના મસાલા જોઈ લઈએ તો ખાંડ છે, મોટા ચમચા છે, પછી તલ પણ 2થી 3 મોટા ચમચા છે, સુકાયેલું નારિયેળ, કાજુ, દ્રાક્ષ, લીલા મરચાં 2થી 3 નંગ કાપી લીધા છે અને મીઠા લીમડાના પાન, મીઠું સ્વાદ મુજબ, મરચું અને હળદર. હવે આપણે બધા મસાલાને શેકી અને તળી લઈએ. ગેસ ઉપર તેલ રાખી દીધું છે. તેમાં આપણે લીલા મરચાં ઉમેરીશું. લીલા મરચાંની આંચે સાતરી લઈશું. મરચાંને થોડા કડક પડતા જ તળવાના છે, જેથી અંદર મોઇશ્ચરાઇઝ રહે, cevado લાંબા સમય સુધી સારો રહી શકે. પછી એને કાજુના ટુકડા, જેને આપણે રોસ્ટ કરવાના છે.
સતત હલાવતા રહેવું જેથી કોઈ પણ વસ્તુ બળી ના જાય. ગેસને મીડિયમ આંચ ઉપર જ આ વઘાર આપણે કરવાનો છે. એના પછી ક્રિસમિસ છે, દ્રાક્ષ જોઈ શકો છો, દાણો ફૂલી રહ્યો છે અને કાજુ પણ આછા બદામી રંગ પકડી રહ્યા છે. આ સ્ટેજ ઉપર મીઠા લીમડાના પાન કડક શેકી લેવા છે. પછી સૂકા ટોપરાની કતરણ છે એ પણ આપણે નાખી દીધી છે. સતત હલાવતા રહી અને કોઈ પણ સામગ્રી બળી ન જાય તે રીતે આપણે સતત એને હલાવતા રહીશું. આપણે તલ લીધા છે એને પણ નાખી દઈશું. તલ ચટકવા લાગશે. સતત હલાવતા રહીશું. આ સ્ટેજ ઉપર આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું અને ખાંડ પણ ઉમેરી દઈશું. મીઠું, બધા જ ચેવડાનું મીઠું આપણે આમાં ઉમેરી દઈએ છીએ. ખાંડ નાખી હોવાથી જે લીલા ચેવડાની અંદર જે ગળપણ આવે છે એ આવે છે અને થોડી એને ચાસણી જેવું નહીં પણ થોડું ઘટ બને એ પ્રમાણે એને કરી લઈશું.
આમાં જ થોડી હળદર. સફેદ cevado બનાવતા હોય તો લાલ મરચું એવોઈડ કરો અને લાલ cevado બનાવતા હોય તો એમાં લાલ મરચું નાખવું જરૂરી છે. લીલો ચેવડામાં ખટાશ માટે આપણે થોડા લીંબુના ફૂલ ઉમેરીશું. થોડો ગેસની આંચ વધારે રાખી અને એને ચડવી દઈએ. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ વઘારને આપણે આપણા લીલા ચેવડામાં ઉમેરી દઈશું. અને હળવા હાથેથી તમે જોઈ શકો છો, કિશમિશ, ટોપરું, તલ બધું જ આમાં એડ કરી અને આપણે vadodaraનો ફેમસ એવો લીલો cevado ઘર પર ખૂબ જ સરળતાથી અને સારી રીતે બનાવી શકીએ છીએ. તો જુઓ, બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મેળવી અને આપણે લીલો cevado બનાવી દીધો છે. તો મારી આ રેસીપીને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અવનવી રેસીપી મેળવવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you guys, bye.